વલાવ, કામના આરંભ કરતા કામનો અંત સારો છે. કોઈના જન્મના દિવસ કરતા મૃત્યુનો દિવસ ઉત્તમ છે. પ્રિય ભાઈઓ તથા બહેનો, બે વિષય. પહેલું છે, તમે જન્મ લેતા સમયે તમારા માતાને તથા પિતાને અથવા બહેનને અથવા પડોશીને તમે બતાવીને જન્મતા નથી. કોઈ બતાવે છે કે શું હું આવી રહ્યો છું? શું આ રીતે જણાવીને આવે છે કોઈ? ટેલિગ્રામ લખીને આવે છે કોઈ? અથવા કોઈ ટેક્સ્ટ મેસેજ હોય, અથવા તો શું તમે વોટ્સઅપ મેસેજ મોકલ્યો છે? જણાવીને આવતા હોય આપણામાં કોઈ છે? તમે સમજવાનો પ્રયાસ કરો, આપણામાંથી કોઈ પણ ધરતીમાં આવતા સમયે, જન્મ લેતા સમયે કોઈને જણાવતા નથી. વિચિત્ર વાત એ છે કે આપણે આવતા સમયે કોઈને જણાવતા નથી અને જતા સમયે પણ કોઈને જણાવ્યા વગર ચાલ્યા જઈશું. કોઈ પણ પતિ પત્ની, કોઈ પણ માતા પિતા પોતાના સંતાનને બોલાવીને, જુઓ આજની રાતે હું જાઉં છું, આ રીતે કહી શકતા નથી. એટલે કે જેવા આવ્યા છે એવા જ આપણે જઈશું. પરંતુ તે મધ્યનું જીવન જે કંઈ છે, એટલે કે તમે જન્મ્યા છો પરંતુ ક્યાં જન્મ્યા છો તે મહત્વનું નથી. કયા હાલમાં જન્મ્યા છો તે મહત્વનું નથી. કોનાથી જન્મ પામ્યા છો એ મહત્વનું નથી. કેવી રીતે જન્મ્યા છો તે મહત્વનું નથી. પરંતુ અંતના સમયે તો તમારું મૃત્યુ કેવી રીતે થયું છે તે મહત્વનું છે. કેમ કે બાઇબલ જણાવે છે કે જે લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઊંઘી ગયા છે તેઓ ફરીથી ઉઠશે. માત્ર જેઓ પ્રભુ ઈસુમાં ઊંઘી ગયા છે તેઓ જો મૃત્યુ પામે તો પણ ફરીથી જીવતા થશે. કેમ ફરીથી સજીવન થશે? કેમ કે પ્રભુએ કહ્યું છે, જેમ હું મરણ પામીને સજીવન થયો છું એ જ રીતે મારા બાળકો પણ મરી જાય તો પણ હું તેમને ફરીથી સજીવન કરીશ કહ્યું છે. મૃત્યુમાંથી સજીવન થયેલામાં એક જ છે, એ મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પ્રભુ ઈસુએ પહેલેથી જ કહ્યું છે, હું મૃત્યુમાંથી ત્રીજા દિવસે ફરીથી સજીવન થઈશ. કહ્યા અનુસાર સજીવન થયા એ જ પ્રભુ કહી રહ્યા છે. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરણ પામે તો પણ ફરીથી સજીવન થશે. આપણે મરણ પામીને ફરીથી સજીવન થવું હોય તો તેનો કેવળ એક જ માર્ગ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. તેમને ઉદ્ધારકર્તા ગ્રહણ કરવા. તમારામાંથી કેટલાને એવી આશા છે, કેટલાને એવી ચાહત છે, હું મરણ પામ્યા પછી ફરીથી સજીવન થઈશ? મૃત્યુ પછી મારે સ્વર્ગમાં જવાનું છે. મૃત્યુ પછી મારે મારી આંખો સ્વર્ગમાં ખોલવાની છે. આ રીતે આશા રાખનારા કેટલા લોકો છે? હાથ બતાવશો? મૃત્યુ પછી હું સ્વર્ગમાં જઈશ એવી આશા રાખનારા, કહેનારા છે? જુઓ, તમે મરણ પછી સ્વર્ગમાં જવા માંગો છો તો આપણા સૃષ્ટિકર્તા પરમેશ્વર સાથે મેલમિલાપ હોવો જોઈએ. વાલાઓ, એક છોકરો પોતાના પિતાનું કહેવું માનતો નહોતો, પિતાની પરવા નહોતો કરતો, માનતો નહોતો, પિતાને સતાવતો, રડાવતો હતો અને ઘરમાં ઝઘડા લઈને આવતો હતો. તે પુત્ર ઘરમાં આવતા પિતા ખૂબ જ દુઃખી થઈ જતા હતા અને તે પુત્ર ઘરથી બહાર પુત્ર જાય ત્યારે પિતા ભયભીત થતા હતા. તે પિતા ચિંતા કરતા, ક્યાં જશે, શું કરશે? જો પુત્ર આવીને સોફામાં બેસે અથવા સૂઈ જાય, પિતા તેને જોઈને ત્યાંથી ચાલ્યા જતા, ખબર નહીં ક્યાંથી ફરીને આવે છે. આ એક પુત્રના વિષયમાં છે. બીજો એક પુત્ર છે જે પિતાની આજ્ઞા માને છે, સારી રીતે અભ્યાસ કરે છે, આમ તેમ ફરતો નથી અને બહાર જઈને ઝઘડા લાવતો નથી. તે પુત્ર બહાર જતા સમયે, ડેડી, આજે હોલિડે છે એટલે હું બહાર જઈને ગ્રાઉન્ડમાં થોડું રમીશ. પિતાએ કહ્યું, ઠીક છે બેટા, રમજો. પિતા કામથી બહાર ગયા. દીકરો ખૂબ જ રમ્યા પછી પાછો ઘરે આવીને ઘરની સામેના રૂમમાં એ ખુરશીમાં બેસીને સૂઈ ગયો હતો. પિતા બહાર જઈને જ્યારે ઘરે પાછા ફર્યા, પુત્રને જેના પર પિતા પ્રેમ કરતા તેને ખુરશીમાં સૂતેલો જોઈને પિતા શું કરશે જાણો છો? તે પુત્રને પોતાના ખભે ઊંચક્યો, તેને ધીરેથી બેડરૂમમાં લઈ જઈને સુવડાવ્યો. ક્યાં સૂઈ ગયો હતો? સામેની રૂમમાં. તે સૂઈ ગયા પછી જ્યારે ઉઠ્યો, જોયું તો તે ક્યાં છે? પિતાની રૂમમાં છે. પ્રિય ભાઈઓ બહેનો, જો તમે પરમેશ્વરની આજ્ઞા માનો છો તો અને પરમેશ્વરને પ્રસન્ન કરનારા છો તો ખુશખબરી છે. પણ એક દિવસે તમે ખુરશીમાં બેસીને અથવા કારમાં જતા, બાઇકમાં જતા સમય અથવા તો હોસ્પિટલમાં કોઈના કોઈ દિવસે તમે પોતાના જીવનને સમાપ્ત કરશો. પરંતુ ખુશખબરી એ છે કે તમે આંખો બંધ કરતા જ તમને જીવથી વધારે પ્રેમ કરનાર મારા પ્રિય પ્રભુ તમને ઉઠાવીને તેમના રાજ્યમાં લઈ જશે. તે પુત્ર ક્યાં સૂઈ ગયો હતો? ખુરશીમાં. પણ આંખ ખોલી ત્યારે ક્યાં હતો? પોતાના પિતાના બેડરૂમમાં હતો. એક ખ્રિસ્તી વ્યક્તિના જીવનમાં મૃત્યુ નથી. એક ખ્રિસ્તી માત્ર ઊંઘે છે, બાઇબલ જણાવે છે. એટલે કે જ્યારે તમે સૂઈ જાઓ છો, મરી જાઓ છો, કોઈ પણ સ્થાને મરી જાઓ છો, પરંતુ ખુશખબરી એ છે, તમે તમારી આંખો ખોલતા જ સુંદર એવા અદ્ભુત સ્વર્ગમાં તમે આંખો ખોલશો, કેમ કે સ્વર્ગ પરમેશ્વરનું નિવાસ સ્થાન છે, એ પરમેશ્વરનું ઘર છે. વાલાઓ, ધ્યાનથી સાંભળજો. પુત્ર પિતાની આજ્ઞા માને છે, આધીન રહે છે, એટલા માટે એ પુત્ર જ્યારે થાકી ગયો ત્યારે પિતાએ શું કર્યું? ખભા પર ઊંચક્યો, પોતાના ઘરમાં પોતાની રૂમમાં લઈ ગયો. જો આપણે ઈસુની આજ્ઞા માનીશું તો, આપણો સંબંધ ઈસુ સાથે સાચો હશે તો અહીંયા આંખો બંધ કરવાથી આપણા ઈસુ શું કરશે જાણો છો? આપણને પોતાના રાજ્યમાં લઈ જશે. તમે નિર્ધન અવસ્થામાં મરણ પામી શકો.
આર્થિક સમસ્યાઓમાં, બીમારીની સમસ્યામાં, બીજી સમસ્યામાં હોય, આ સંસારની યાત્રા એ રીતે સમાપ્ત કરી શકો છો. પરંતુ ઉત્તમ વાત એ છે કે અહીંયા દરિદ્રતામાં આંખ બંધ કરી શકો છો, અહીંયા એક ઝૂંપડીમાં મરણ પામી શકો, દીવામાં ડૂબી શકો છો, ભૂખમરામાં મરણ પામી શકો, આર્થિક તંગીમાં તમે મરણ પામી શકો, ઘણી બધી નિંદાઓ મધ્યે મરણ પામી શકો. પરંતુ પ્રભુ તમારામાં હોવાથી તમે ક્યાં આંખ ખોલશો જાણો છો? પ્રભુના ઘરમાં આંખો ખોલશો, સ્વર્ગમાં આંખો ખોલશો. કેટલો ઉત્તમ આશીર્વાદ છે, ધન્યવાદ છે. એ જ પૂછું છું, આજે તમારામાં કેટલા લોકો કોઈના કોઈ દિવસે હું પણ મારી આંખો બંધ કરીશ, હું પણ એકલો નથી. કોઈના કોઈ દિવસે તમે, હું, આપણે કોઈના કોઈ દિવસે મરણ પામીશું. એ રીતે વિશ્વાસ કરનારા હાથ બતાવશો? એટલે તમે વિશ્વાસ કરો છો કે એક દિવસે તમે મરણ પામશો. આપણે મરણ પામીશું, આપણે કદાચ આગળ પાછળ મરણ પામીશું. પરંતુ પ્રશ્ન એ છે કે જ્યારે આ સંસારમાં આંખો બંધ કરીશું, તમે સ્વર્ગમાં આંખ ખોલી શકો છો, પરમેશ્વરના ઘરમાં આંખ ખોલી શકશો? કેટલા લોકો ચોક્કસ કહી શકે છે, હું મારા પરમેશ્વરના ઘરમાં આંખો ખોલીશ, કેમ કે તે પરમેશ્વરને પિતાના સ્વરૂપે એક સ્વીકાર કર્યા, તેમના દીકરા અથવા દીકરી તરીકે જીવન જીવ્યો છું. થાકીને, હતાશ થઈને હું જ્યારે સંસારની યાત્રા સમાપ્ત કરીશ, મારા પિતા તેમના બાથમાં મને લઈને પોતાના રાજ્યમાં મને લઈને જશે. એવી આશા, એવો વિશ્વાસ આપણામાંથી કેટલાની અંદર છે? હાથ બતાવશો? એવો વિશ્વાસ, એવી આશા. ધન્યવાદ ભાઈ, ધન્યવાદ બહેન. તો પછી આ જીવનની યાત્રામાં, આ અદ્ભુત આત્મિક યાત્રામાં આપણે ચોક્કસપણે શું યાદ રાખવાનું છે કહીએ તો, તમારા જન્મના દિવસ કરતાં મૃત્યુનો દિવસ ઉત્તમ છે. કાર્યના આરંભ કરતાં અંત સારો છે, તે ઉત્તમ છે. બાઇબલમાં અદ્ભુત રીતે પોતાની આત્મિકતાને, જીવનને આરંભ કરનારા લોકો છે. ઘણા સમય સુધી પોતાના આત્મિક જીવનને આગળ વધારતા ગયા, પરંતુ તેમના જીવનમાં શું થયું ખબર નહીં. અંત સમયમાં આવ્યા ત્યારે ખોટા પગલાં ભર્યા, સમાપ્તિમાં જ્યારે આવી ગયા ખોટા કામ કર્યા, પરમેશ્વરની અવગણના કરવાની સ્થિતિમાં પહોંચી ગયા. આજે તમે વિચારતા હશો કે તમે સ્થિર છો. બાઇબલ જણાવે છે કે જેઓ પોતાને સ્થિર જાણે છે તેઓ ચોક્કસ રહે કે પડી ન જાય. આજે હું આત્મિક છું, આજે હું પવિત્ર આત્મા પામ્યો છું, ઉદ્ધાર પામ્યો છું, બાપ્તિસ્મા લીધું છે, પ્રાર્થના કરનારો છું, પવિત્ર છું, સેવામાં ભાગ લઉં છું, સાક્ષી પણ આપું છું, સંદેશ પણ આપું છું, એવું કહેનારા તમે કૃપા કરી ધ્યાન આપજો. તમારા આત્મિક જીવનમાં કેટલીક સાવધાની ના રાખવાથી, કેટલાક નિયમોનું પાલન ના કરવાથી ચોક્કસપણે તમે ખોટા પગલાં ભરશો, તમે ભટકી જશો. સાવધાનીથી જીવવાનું છે. એટલા માટે બાઇબલ જણાવે છે કે સ્વામીના આવતા સમયે, માલિકના આવતા સમયે પોતાના દાસોમાંથી જે દાસને જાગૃત અવસ્થામાં જોશે તેને ધન્ય છે. જ્યારે આપણા આત્મિક જીવનમાં આપણે જાગૃત થઈશું તો આપણને ધન્ય છે. પ્રભુના આગમન સમયે, પ્રભુ ઈસુનું આગમન નિકટ છે, એટલા માટે આપણે જાગૃત રહેવાનું છે. આપણે અંધકારના બાળકો તરીકે નહીં, પ્રભુના સંતાન તરીકે જીવવાનું છે. પાપમય લોકોની જેમ નહીં, પવિત્રતાથી જીવવાનું છે. પ્રભુના આગમન સમયે જ નહીં વાલાઓ, સમય સમય પર પરમેશ્વર આપણને તપાસે છે. કૃપા કરી ધ્યાન આપજો. પરમેશ્વરની નજરો આ પૃથ્વી પર ફરે છે કે જેમનું મન તેમના પ્રત્યે સ્થિર છે, તેમની સહાયતામાં પોતાનું સામર્થ્ય બતાવે. પ્રભુ તેમના બાળકોને આશીષ આપવા ચાહે છે. તેમના બાળકોને આશીષ આપે, તેમના બાળકોની આવશ્યકતા પૂરી કરે, પોતાના બાળકોની બીમારીની સમસ્યાઓમાં તે પૂરી રીતે દૂર કરે અને ઘણી સમસ્યાઓને દૂર કરવાની છે. એટલા માટે પરમેશ્વરની દ્રષ્ટિ જ્યારે આખી પૃથ્વી ઉપર ફરતી રહે છે ત્યારે તે કોને શોધે છે જાણો છો? જેમનું મન તેમના પ્રત્યે નિષ્કપટ હોય. પ્રિય ભાઈઓ બહેનો, પરમેશ્વરના સામર્થ્યને જોવાની આશા રાખો છો? પરમેશ્વર મને આશીષ આપે એવી આશા રાખો છો? પરમેશ્વર મારા આંસુ લૂછી નાખે, મારા પરિવારને બનાવે, મારા દીકરાને, મારી દીકરીને ઉપયોગી બનાવવાના છે, મારા ઘરને દર્શન મળે, મારા અભ્યાસમાં સફળતા મળે, મારા ખેતીની અંદર સફળતા મળે, મારા વેપારને પરમેશ્વર આશીષ આપે, મારી સેવાને, મારી મંડળીને પરમેશ્વર ઉન્નતિ આપે, આશીષિત કરે. કોણ એવું ચાહતું નથી જણાવો? દરેક ચાહે છે કે પરમેશ્વર મને આશીષ આપે, પરમેશ્વર મને બરકત આપે, મને ઉન્નતિ આપે, પરમેશ્વર મને સફળતા આપે, પરમેશ્વર મને સમૃદ્ધિ આપે, પરમેશ્વર મને બળવાન કરે. દરેકની આશા છે. તો પછી સાંભળો, પરમેશ્વર આપણી સહાયતા કરે માટે એક કન્ડિશન છે. તે કન્ડિશન શું છે કહીએ તો, જેમનું મન તેમના પ્રત્યે નિષ્કપટ છે તેમની સહાયતા કરવા માટે યહોવાની આંખો ફરી રહી છે. શા માટે પ્રભુ મને આશીષ નથી આપી રહ્યા? શા માટે પ્રભુ મને ઉન્નતિ નથી આપી રહ્યા? શા માટે પ્રભુ મારા પરિવારને સ્થિર નથી કરી રહ્યા? શા માટે પ્રભુ મને સાજાપણું નથી આપી રહ્યા? શા માટે પ્રભુ મને આર્થિક રીતે ઉન્નતિ નથી આપી રહ્યા? શા માટે નોકરી નથી આપી રહ્યા? શા માટે મને સંતાન નથી આપતા? શા માટે મારા પ્રશ્નો દૂર નથી કરતા? શા માટે મારા આંસુ લૂછતા નથી? કદાચ તમને પ્રશ્ન થતા હશે, પરંતુ પરમેશ્વરના ઉદ્દેશ્યને એકવાર સમજી લઈએ. એટલા પ્રશ્નો તમે કરો છો ને, બાઇબલમાં પરમેશ્વર કહી રહ્યા છે, જેમનું મન નિષ્કપટ છે તેમની સહાયતા કરવા માટે યહોવાની દ્રષ્ટિ આખી પૃથ્વી પર ફરી રહી છે. આજે તમે પરમેશ્વરનો જે આશીર્વાદ પામવા માંગો છો પણ પામી શકતા નથી, તે તો તેમની ભૂલ નથી, પરંતુ તમારી જ ભૂલ છે. એ તો તમારું પાપ, તમારી કમી ઘટી, એવું પાપ જેને તમે છોડ્યું નથી, માન્યું નથી, એ જ પાપ જ.
પરમેશ્વર તમને ઉન્નતિ ના આપે, પરમેશ્વર તમને આશીષ ના આપે, ઉન્નતિ ના આપે, રોકી રહી છે. એ તમે સમજી લો તો સારું રહેશે. આ વચનને આપણે વાંચીશું. પુનર્નિયમનું પુસ્તક, પુનર્નિયમ તેનો 23મો અધ્યાય આપણે સાથે વાંચીએ. 23ના 14મી કલમ. કેમ કે તારા પરમેશ્વર યહોવા તને બચાવવા માટે, તારા પરમેશ્વર યહોવા તને બચાવવા માટે, કોનાથી બચાવવા માટે? તમારા કષ્ટોથી બચાવવા માટે. સાંભળો છો ભાઈઓ બહેનો, તમારા પરમેશ્વર તમને છોડાવવા માટે. શાનાથી? તમારા કષ્ટોમાંથી છોડાવવા માટે, દેવામાંથી, આર્થિક સંકટમાંથી તમને છોડાવવા માટે, ઘણા સમયથી તમને હેરાન કરનાર તમારી બીમારીથી છોડાવવા માટે, અશુદ્ધ આત્મા અને અંધકારની શક્તિઓથી તમને છોડાવવા માટે, નિરાશા અને ઉદાસીમાંથી તમને છોડાવવા માટે, દરેક વિષયમાં હારી ચૂકેલા, નિષ્ફળ ગયેલા તમને છોડાવવા માટે. લખ્યું છે, પરમેશ્વર તેમની આંખો ફરતી રહે છે. ફરીથી વાંચું છું. તારા પરમેશ્વર યહોવા તને બચાવવા માટે અને તારા શત્રુઓને તારાથી હાર પમાડવા, જેમનાથી તમે ડરો છો તેમને પરમેશ્વર તમારા હાથોમાં સોંપવા માંગે છે. જેનાથી તમે હારી જઈશ એમ વિચાર કરી રહ્યા છો, પરમેશ્વર તેમને તમારા દ્વારા હરાવવા માંગે છે. જેનાથી તમે ડરો છો, જેનાથી તમે હારી રહ્યા છો, તમે જેમના ગુલામ છો, જેમના બંધનોમાં છે, તેમની ઉપર જય પમાડવા માંગે છે. એટલા માટે પરમેશ્વર સમય સમય પર તમારી પાસે આવશે. જુઓ બાઇબલમાં શું છે, તને બચાવવા અને તારા શત્રુઓને તારાથી હરાવવા. તારી છાવણીની મધ્યે પરમેશ્વર ફરતા રહેશે. તમારી છાવણીમાં તે આવશે. પરમેશ્વર તમારા ગામમાં આવશે. લખ્યું છે, પરમેશ્વર તમારા નગરમાં આવશે, તમારા શહેરની અંદર આવશે. તમે ગામમાં રહેતા હોય કે શહેરમાં રહેતા હોય, કોઈ પણ પ્રદેશમાં રહેતા હોય અથવા કોઈ પણ પ્રાંતમાં રહેતા હોય, એક ઝૂંપડીમાં રહેતા હોય કે મોટા મહેલમાં રહેતા હોય, પણ બાઇબલ જણાવે છે કે હું તારી છાવણીમાં આવીશ, હું તારી શેરીઓમાં આવીશ, હું તારા ગામમાં, તારા નગરમાં આવીશ, તને બચાવવા તારા મહોલ્લામાં આવીશ, તમારા શત્રુઓથી જય પમાડવા માટે તમારા ઘરમાં આવીશ, હું ફરીશ. વલાવ ક્યારે આવશે ખબર નથી, પણ આવશે. ક્યારે ફરશે ખબર નથી, પરંતુ ફરશે. ક્યારે તમને દર્શન આપશે ખબર નથી, પણ આપશે. પરમેશ્વર કહે છે કે તમારા પરમેશ્વર યહોવા તમને બચાવવા માટે, તમારા શત્રુઓથી તમને છોડાવવા માટે હું તમારી છાવણીમાં ફરતા ફરતા, શું લખ્યું છે? મધ્યે ફરતો રહીશ. એટલે કે ક્યારેક એકવાર આવીને પછી ગાયબ થનાર નથી. જીવનમાં કેવળ તમને એકવાર દર્શન આપનાર નથી. જીવનમાં કેવળ એક જ વાર આશીષ આપનાર નથી. પરમેશ્વર કહે છે, હું આવતો જ રહીશ. કેટલી સુંદર વાત છે.
તમારા ઘરની આગળ હું ફરતો રહીશ. ફરતો રહીશ કહેવાનો અર્થ શું છે? શું વાત છે, આ વ્યક્તિ અહીંયા જ ફરે છે, એટલે કે વારંવાર આવે છે કહે છે. કેટલી સુંદર વાત છે વાલાઓ, તમને આશીષ આપવા માટે, બચાવવા માટે, આંસુ લૂછવા માટે, કષ્ટોને દૂર કરવા માટે પરમેશ્વર તમારા ઘરની પાસે જ, તમારા ઘરની આગળ ફરતા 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 રહેશે. આ રીતે ફરતા સમયે, તમારા ઘરને દર્શન આપતા સમયે એક વાત લખી છે, આવો વાંચીએ. તારી છાવણી મધ્યે તે ફરતા રહેશે, એટલા માટે તારી છાવણી પવિત્ર રહેવી જોઈએ. એવું ના થાય કે તે તારી મધ્યે કોઈ અશુદ્ધ વસ્તુને જોઈને તારાથી ફરી જાય. જ્યારે પરમેશ્વર તારી પાસે આવે, તારી છાવણીમાં આવે, તમને આશીષ આપવા માટે, આંસુ લૂછવા માટે, જ્યારે પરમેશ્વર આવે, તમારા ઘરમાં પાપ જોવાથી, તમારા ઘરની અંદર લડાઈ જોવાથી, પતિ પત્ની એકબીજા સાથે લડતા જોવા મળે તો કેવી રીતે? પતિ પત્ની એકબીજાને અપશબ્દ બોલતા હોય તો કેવી રીતે? તમે તમારા ઘરમાં સવારથી સાંજ સુધી ટીવી જોતા જોવા મળતા, સેલફોનમાં સિરિયલ અને ગંદી ફિલ્મો જોવા મળતા, પરમેશ્વર કેવી રીતે આશીષ આપે? પ્રિય ભાઈઓ બહેનો, એકવાર વિચાર કરો. જુવાનીમાં પરમેશ્વર તમને આશીષ આપવા ચાહે છે. તમારી જુવાનીમાં પરમેશ્વર તમને શક્તિશાળી હથિયારના સ્વરૂપમાં સેવામાં ઉપયોગી બનાવવા ચાહે છે. હું નાનો હતો, ઘણી ફિલ્મો જોતો હતો. પોસ્ટર જોવાની જ બસ વાર હતી, પહેલો શો જોવા માટે કોઈને કહ્યા વગર ચાલ્યો જતો. પરંતુ જ્યારે બગડતા પાપમય જીવન જીવનારા મારા જીવનમાં જ્યારે પ્રભુ ઈસુ આવ્યા, જ્યાં આગળ પોસ્ટર લાગેલું હોય ત્યાંથી પસાર થતા મારી રીતે હાથ મૂકતો હતો, ક્યાંક પોસ્ટરો પર મારી આંખો ના પડી જાય. જુવાનીમાં શૈતાન ઘણી પરીક્ષાઓને મારા જીવનમાં લાવતો હતો, પણ મારી આંખોને પવિત્રતાથી રાખવાની છે. આ રીતે દ્રઢ નિશ્ચય લઈને પોતાના જુવાનીની રક્ષા કરવી છે નિશ્ચય કર્યો હતો. વાલા ભાઈઓ બહેનો, આજે સેલફોનમાં આપણે કશું પણ જોઈ શકીએ છીએ એવા ખરાબ દિવસો આવી ચૂક્યા છે, એટલે આપણે સાવધાન રહેવાનું છે. પ્રિય પરમેશ્વર ચાહે છે તમને આશીષ આપે, બરકત આપે, તમારા અભ્યાસને આશીર્વાદિત કરે, ભવિષ્યને આશીર્વાદિત કરે, તમારાથી મહાન સેવા થાય. પરમેશ્વર આશા રાખે છે તમારી તરફ જોવાથી. એવા સમયમાં તમે અશ્લીલ ફિલ્મો, ગંદા દ્રશ્યોને જોતા રહેવાથી પરમેશ્વર કેવી રીતે આશીષ આપે? પરમેશ્વર જ્યારે આપણા જેવા સેવકોને જુએ છે તો આપણે જેવા સેવકો છે, આપણે પવિત્ર જીવન જીવવાનું છે, પવિત્રતાથી સેવા કરીએ, સેવામાં આગળ વધવાનું છે. એવા સેવકોને પરમેશ્વર આશીષ આપવા માટે, ઉન્નતિ આપવા માટે, મંડળીને જાગૃત કરવા માટે, મંડળીને વધારવા માટે પરમેશ્વર સમય સમય પર પોતાના સેવકોને જુએ છે. એવા સમયમાં આપણા જેવા સેવકો અપવિત્ર જીવન જીવવાથી, અશુદ્ધ જીવન જીવતા જોવા મળવાથી કેવી રીતે પરમેશ્વર મંડળીને આશીષ આપે, કેવી રીતે વૃદ્ધિ પમાડે?
વાલા ભાઈઓ અને બહેનો, આ મૂલ્યવાન શિક્ષાને ભૂલશો નહીં. પરમેશ્વર તમને બચાવવાને માટે સમય સમય પર તમારી છાવણીમાં આવીને ફરશે, ના ભૂલશો. આ રીતે પરમેશ્વર ફરે છે તમને આશીષ આપવા માટે, તમારી ઉન્નતિને માટે. તે પરમેશ્વર તમારા ઘરની નજીક ફરતા સમયે તમે પવિત્ર જીવન જીવશો તો તમારા ઘરમાં આવશે. જો તમે પાપ સાથે જીવશો તો પરમેશ્વર નહીં આવે. તમે વાલાઓ ચાલાકીથી બહાર લોકોની આગળ નાટક કરી શકો છો, પ્રભુની આગળ નથી કરી શકતા. વાલાઓ, એકવાર એક ઘરમાં હું વિઝિટ કરવા ગયો 25 વર્ષ પહેલા. આ રીતે વિઝિટ કરવા માટે જ્યારે હું ગયો, મેં ગેટ ખોલ્યો, તેટલામાં તે ઘરની અંદર રહેનારો તેમનો દીકરો બહાર આવ્યો. સતીશ બ્રધર, સતીશ બ્રધર જેવું તેણે કહ્યું, તેના ઘરના લોકો ખૂબ ખુશ થયા. હું આવ્યો છું એટલા માટે. દરવાજો ખોલ્યો, હું અંદર જઈને જોયું, મને ખૂબ જ આનંદ થયો. શા માટે? ઘરની અંદર પતિ, પત્ની અને બાળકો, મધ્યમાં બાઇબલ, ગીતના પુસ્તકો, ખૂબ જ સુંદર દ્રશ્ય હતું. તેઓ બધા ટી ટેબલની આગળ ઘૂંટણ ટેકવ્યા હતા. સારું લાગ્યું. એમની સાથે ગીત ગાઈને, વચનનું મનન કરીને, પ્રાર્થના કરીને આવતો હતો. આખો પરિવાર બહાર સુધી છોડવા માટે આવ્યો. જ્યારે ગેટ સુધી આવ્યા ત્યારે મેં તેમને એક સલાહ આપી. તે શું હતી જાણો છો? જ્યારે તમે ટીવીમાં સિનેમા જુઓ કે સિરિયલ જુઓ ત્યારે તમારા ઘરમાં કોઈ આવ્યું છે અને ગેટનો અવાજ સંભળાય છે ત્યારે અચાનક ટીવી ઓફ ના કરશો, ખબર પડી જાય છે. એમ કહીને ચૂપચાપ ચાલ્યો ગયો. તેમના ચહેરા બિલકુલ ઉતરી ગયા હતા. કેમ જાણો છો? કેમ કે હું જ્યારે તેમના ઘરે ગયો ત્યારે તેઓ પ્રાર્થના નહોતા કરતા, સિનેમા જોતા હતા. જ્યારે તેઓ પિક્ચર જોતા હતા તે પિક્ચરના ગીતો મારા કાને સંભળાતા હતા. આ રીતે સ્પષ્ટ સંભળાતું જ હતું. ગેટનો અવાજ આવ્યો, તેમનો દીકરો બહાર આવ્યો. સતીશ બ્રધર કહેતા જ ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. ઘરનું આખું વાતાવરણ બદલી નાખ્યું. કેવી રીતે એક જ મિનિટની અંદર આખું ઘરનું વાતાવરણ બદલી નાખ્યું. પ્રભુ કા ધન્યવાદ. કોનો ધન્યવાદ કરો છો વાલાઓ? મને છેતરી શકો છો પ્રિય ભાઈઓ બહેનો, સેવકોને છેતરી શકો છો, ચારે તરફના લોકોને છેતરી શકો છો, પણ પરમેશ્વરને છેતરવા સંભવ નથી. આપણા જેવા સેવકો મંડળીને છેતરી શકે છે, પરંતુ સેવામાં જેમણે તેડું આપ્યું છે પરમેશ્વરને છેતરવા સંભવ નથી. તે જાણી લેવાથી કેટલું સારું રહેશે. ભાઈઓ સાંભળો છો, બહેન સાંભળો છો, પ્રભુ તમને ક્યારે દર્શન આપશે જાણતા નથી.
તે સવાર હોઈ શકે, બપોર હોઈ શકે, સાંજ હોઈ શકે, પ્રભુના દર્શનનો સમય. તમારા ઘરમાં કોઈ ઘૃણિત વસ્તુ, અપવિત્ર વસ્તુ, કોઈ પણ અપવિત્ર કમાણી, કશું પણ પરમેશ્વરને જોવા મળતા પરમેશ્વર તમને આશીર્વાદ આપ્યા વગર જ ચાલ્યા જશે. આ રીતે કેટલી વાર પરમેશ્વર તમારી પાસેથી ગયા છે? પ્રભુ, તમે મને આશીષ નથી આપતા. પ્રભુ, તમે દર્શન નથી આપતા. પ્રભુ, તમે મને ઉન્નતિ નથી આપતા. મારા કષ્ટ દૂર કરતા નથી, મારા આંસુ નથી લૂછતા, મારી નોકરી નથી આપતા, મારું લગ્ન નથી થતું, મને સંતાન પ્રાપ્ત થતું નથી. આવું પ્રભુની પાસે આવીને કેમ નથી આપતા? આ રીતે તમે પૂછો છો, પરંતુ પ્રભુનો ઉત્તર શું છે જાણો છો? કેટલી વાર હું આવ્યો છું, કેટલી વાર હું તમારા ઘરે આવ્યો છું તમને સંતાન આપવા માટે, કેટલી વાર હું તમારા ઘરે આવ્યો છું તમને સારી નોકરી આપવા માટે, પ્રમોશન આપવા માટે, કેટલી વાર તમારા ઘરે આવ્યો છું તમને બમણા હાથમાંથી ભરીને એક નવા સેવક, એક અદ્ભુત પ્રચારકના રૂપમાં બદલી નાખવા માટે, તમને બનાવવા માટે કેટલી બધી વાર હું તમારી પાસે આવ્યો. પણ જ્યારે આવ્યો દરેક વખતે તમે અપવિત્ર જોવા મળ્યા, અશુદ્ધ વ્યક્તિ તરીકે જોવા મળ્યા, જે ના કરવું જોઈએ તે કરતા જોવા મળ્યા, જે ના જોવું જોઈએ તે જોતા જોવા મળ્યા, ગંદી સ્થિતિમાં તમે જોવા મળ્યા. ફલસ્વરૂપ મને નિરાશ થઈને તમારી પાસેથી જવું પડ્યું. મને સવાલ કેમ કરું છું? કેમ મને આશીષ ના આપ્યો? મને કેમ પ્રશ્ન પૂછું છું? કેમ મને સાજાપણું ના આપ્યું? મને કેમ પ્રશ્ન કરું છો? કેમ મારા વેપારમાં ઉન્નતિ નથી? શા માટે અભ્યાસમાં સફળતા નથી? ઘણી વાર હું દીકરા આવ્યો છું તમને આશીષ આપવા માટે, તમને ઉન્નતિ આપવા માટે ઘણી વાર આવ્યો છું. પરંતુ જ્યારે હું આવ્યો છું તમે પાપ કરતા જોવા મળ્યા, ખોટા કામ કરતા જોવા મળ્યા, અપવિત્રતામાં જોવા મળ્યા, અન્યાયના જીવનમાં જોવા મળ્યા, અપવિત્ર જેવા દેખાયા. વિવશ થઈને હું ચાલ્યો ગયો. આ છે સચ્ચાઈ. પ્રિયો, પરમેશ્વરને સવાલ ના કરશો, કેમ પ્રભુ મને આશીષ નથી આપતા? પરમેશ્વરનો ઉત્તર એ જ છે, હું તને કેમ આશીષ ના આપું? હું તો ઘણી વાર. પ્રિયો, તમારું આત્મિક જીવન અંત સુધી ઠીક રહેવા માટે પ્રિય ભાઈઓ તથા બહેનો ધ્યાનથી સાંભળો. દરરોજ કદાચ પરમેશ્વર મને દર્શન આપે, કદાચ પરમેશ્વર મને આજે આશીષ આપે, કદાચ આવીને મળશે, એ વિચાર સાથે, એવી આશા સાથે જો આપણે જીવીશું તો કેટલું સારું રહેશે. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, આપણા જન્મના દિવસ કરતા મૃત્યુનો દિવસ ખૂબ જ ઉત્તમ છે. ક્યાં જન્મ્યા, કોનાથી જન્મ્યા, કેવી સ્થિતિમાં જન્મ્યા, કેવી રીતે જન્મ્યા, કોઈ મહત્વ નથી. પરંતુ તમારા દીકરા અને દીકરીઓ તરીકે પાપોને નિમિત્ત ક્ષમા પામેલા વ્યક્તિના સ્વરૂપે તમારા સંતાન તરીકે જો આ યાત્રા સમાપ્ત ના કરી શકીએ તો નરકથી બચી ના શકીએ. હજારો લોકો તમારી ઉપસ્થિતિમાં પોતાનું જીવન તમારા હાથમાં સોંપે છે. કેવળ એક જ આશા છે, તમે બચાવશો, શત્રુથી જય પમાડશો, આ સંસારની યાત્રા સમાપ્ત કર્યા પછી સ્વર્ગમાં લઈ જશો. આશાની સાથે પિતા, પોતાનું ગંદુ ખરાબ જીવન છોડીએ છે. હવેથી જ્યારે પણ તમે આવીને જુઓ, જ્યારે પણ દર્શન આપો, જ્યારે પણ તમે અમારી છાવણીમાં આવો કે અમારા ઘરોમાં આવો, પિતા, તમારી ઈચ્છા અનુસાર, તમારી ચાહત અનુસાર તમને અમે ખુશ કરી શકીએ. અદ્ભુત આત્મિકતાને અમે ચાહીએ છીએ પિતા, તમારા મહાન અનુગ્રહને આપજો. ઈસુના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.